તો સુરત મહાનગરપાલિકાની વહારે આવ્યું છે જાપાન. Suratને ખાડીપૂરથી મુક્તિ અપાવશે જાપાનની એજન્સી. જાપાનની એજન્સી એસએમસીને નિઃશુલ્ક મદદ કરશે. સરકાર અને જાયકા વચ્ચે ફ્લડ મિટિગેશન પ્લાન્ટ મુદ્દે સંકલન થયું છે. ખાડીપૂરને લઈને તમામ પાસાઓની તપાસ કરાશે. સરકારની મંજૂરી અને સ્થાયી સમિતિમાં સંકલન બાદ આગળ કામ વધશે. ખાડીપૂરને રોકવા માટે તમામ સંભવ પ્રયાસો કરવામાં આવશે. ભારતમાં બે શહેરોને જાયકા તરફથી પસંદ કરાયા છે, જેમાં ચેન્નઈ છે અને બીજું આપણું સુરત છે. સુરતમાં જાપાનની એજન્સી જાયકા કામ કરશે. એજન્સીની મદદથી Suratને વર્લ્ડ ક્લાસ ટેકનોલોજી પણ પ્રાપ્ત થશે.
જાયકા તરફથી નેશનલ અને ઇન્ટરનેશનલ એક્સપર્ટીઝ સુરત શહેરને પૂરી પાડવામાં આવશે અને એ પણ કોર્પોરેશનને કોઈ પણ ખર્ચા કર્યા વગર જાયકા તરફથી આ બધી જ સેવાઓ સુરત શહેરને પૂરી પાડવામાં આવશે. અને સુરત શહેરના જેટલા તમામ પાસાઓ છે જે ફ્લડ માટે જો ઇમ્પોર્ટન્ટ પાસાઓ ગણાય છે, એ તમામનો અભ્યાસ કરીને જાયકા તરફથી એક ફ્લડ મિટિગેશન પ્લાન સંપૂર્ણ સુરત શહેર માટે ડેવલપ કરવા માટે આવશે. એક પ્રપોઝલ એમની સ્થાયી સમિતિમાં કરવામાં આવી છે અને જો સ્થાયી અને સામાન્ય સભામાંથી પાસ થાય તો પછી ગુજરાત સરકારશ્રી અને ભારત સરકારશ્રીની મંજૂરી લઈને જાયકા તરફથી આ કામગીરી આગળ હાથ ધરવામાં. જાયકા અત્યારે સમગ્ર ભારત દેશમાં એમને બે સિટીઝ સિલેક્ટ કરી છે. એક ચેન્નઈ, જ્યાં એ લોકોએ મહદઅંશે માસ્ટર પ્લાન બનાવવાની કામગીરી એમના દ્વારા હાથ ધરવામાં આવી છે, અને બીજી સુરત. એમનાથી એક ફાયદો એ થશે કે એમના પાસે નેશનલ અને ઇન્ટરનેશનલ એક્સપર્ટીઝ છે, એટલે જે પણ નવું ટેકનોલોજીઝ અથવા તો જે પણ વર્લ્ડ ક્લાસ જો આમાં નોલેજ અને એક્સપર્ટીઝ છે એ સુરત શહેરને મળી શકશે. સુરતનું જોગ્રાફિક જો છે બહુ જ કોમ્પ્લિકેટેડ છે, ઇન the sense કે સી છે, દરિયા છે, નદી છે, ખાડીઓ છે અને એ તમામના કારણે જુદા જુદા વિસ્તારોમાં જુદા જુદા પાસાઓના કારણે ક્યારે વધારે વરસાદ પડે તો ફ્લડ આવે અથવા તો ડેમમાંથી પાણી વધારે છોડવામાં આવે તો ફ્લડ આવે, તો પરિસ્થિતિ પણ જુદી જુદી હોય છે. એટલે એ તમામ બાબતોને ધ્યાને લઈને એક ઇન્ટિગ્રેટેડ સર્વાંગી સમગ્ર શહેરને ધ્યાને લઈને એક પ્લાન બનાવવાની જરૂરત છે. અને મને લાગે છે કે જાયકાના થ્રુ ભારત સરકાર અને ગુજરાત સરકારશ્રી તરફથી પણ આ બધા જ એજન્સીઝ અને લોકલ બોડીઝને જ્યારે ઇન્ટિગ્રેટ કરવામાં આવશે તો એક ખૂબ સરસ સુરત શહેર માટેનું પ્લાન બની શકશે એવું મને આશા છે.
હતા અને જે રીતે જાયકા હવે સુરત મહાનગરપાલિકાની મદદે આવી છે, તો ક્યાંક ને ક્યાંક ખાડીપુરની પરિસ્થિતિમાંથી સુરત હવે નીકળશે તેવી તમામ લોકોની આશા છે. કેમેરામેન અજય ખુમાન સાથે હું અમિત રાજપૂત, Gujarat First, Surat.